નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી જ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ ત્રણ ગણિત, તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ શનિવાર લેવાયેલ એકમ કસોટીનું આ સોલ્યુશન છે મિત્રો. હવે નાનકડા જ વિડીયોમાં તમને સંપૂર્ણ જવાબો મળી જશે. ઉપરાંત જે મિત્રો પાસે ગાઈડ એપ્લિકેશન મોબાઈલમાં છે એમણે ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ ગાઈડ એપ્લિકેશન ન હોય જેમાં બધી જ પીડીએફો તમને મળી રહેશે, તમારા તમામ ધોરણોનું તમામ સાહિત્ય તમને મળી જશે. તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક હું નીચે આપી દઉં છું, અથવા પ્લે સ્ટોર ઉપર જઈ અને લખી દેવાનું જીયુઆઈડીઈ ગાઈડ એપ, આવું લખશો તમે એટલે તમને ત્યાં ગાઈડ એપ આપણું તમારું પોતાનું મળી જશે. તમારા મમ્મીના કે પપ્પાના મોબાઈલમાં હોવું જોઈએ. ચાલો તો દોસ્તો શરૂ કરીએ આપણે એકમ કસોટી ધોરણ ત્રણ ગણિતનો પ્રશ્ન એક. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલી કઈ વસ્તુને સેન્ટીમીટરમાં માપવું યોગ્ય છે? સેમીમાં માપવું યોગ્ય છે, બરાબર છે. એટલે નાનકડો એકમ છે, તો નાનકડા એકમ માટે સાડી મીટરમાં મપાય, બારણું મીટર ફૂટમાં મપાય, તિજોરી ફૂટમાં મપાય. ચાવી નાનકડી હોય તો જવાબ આવે શું? ચાવી જવાબ આવશે. ઓકે, બીજો પ્રશ્ન, નીચે આપેલી કઈ વસ્તુને મીટરમાં માપવું યોગ્ય છે? દોસ્તો મીટરમાં કોને માપી શકાશે? બ્લેકબોર્ડને, ચાવીને, પેનને કે રબરને? તો આમાં પણ જવાબ શું આવશે? નાનકડું કોણ છે? ચાવી અને રબર. તો એ બંને પૈકી નાનું કોણ? રબર. તો એનો જવાબ આવશે મીટર, સોરી મીટરમાં છે. મીટરમાં તો સાહેબ મારા ભાઈ બ્લેકબોર્ડ આવશે, સૌથી મોટું બ્લેકબોર્ડ છે, કારણ કે જો અહીંયા મીટરમાં માપવાની વાત કરી છે. આવી રીતે ઉતાવળ તમારે કરવાની નહીં. ત્રીજો પ્રશ્ન, બસની અંદાજિત લંબાઈ કેટલી હશે? તો એનો જે જવાબ છે એ મિત્રો આવશે ક, દસ મીટર. કિલોમીટરમાં ન આવે, સેન્ટીમીટરમાં ન આવે અને અહીંયા પણ આ પણ ન આવે, તો જવાબ આવશે ક. અને ચોથાનો જવાબ આવે છે અ, ચાદર. ચાલો વિભાગ બે, એમાં પણ આ જ પ્રમાણે માપના નામ આપેલા છે, કઈ રીતે માપી શકાય. તો પહેલો પ્રશ્ન, સેન્ટીમીટરમાં કોણ માપવું યોગ્ય છે નીચે પૈકી? તો દરવાજો, ફ્રીજ, રબર અને નોટ. તો સેન્ટીમીટરમાં કોણ મપાશે? રબર. ચલો, કઈ વસ્તુને મીટરમાં માપવું યોગ્ય છે? તો મીટરમાં માચીસ બોક્સ નાનું આવે, દિવાલ મોટી આવે, પેન અને રબર. તો મોટું કોણ આવે? દિવાલ, કારણ કે મીટર એકમ મોટો છે, તો દિવાલ જવાબ આવશે. ચલો, ટ્રકની અંદાજિત લંબાઈ કેટલી હોય? તો ભાઈ મીટરમાં આવે તો દસ મીટર. ચલો ચોથો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વસ્તુને મીટરમાં માપવું યોગ્ય નથી? તો મીટરમાં કોણ ન મપાય? નાની વસ્તુ હોય એ, તો એનો જવાબ આવશે ડ, રબર. બરોબર છે. ચલો વિભાગ ત્રણ, વિભાગ ત્રણનો પહેલો પ્રશ્ન આની જેમ જ છે, ઉપરના જે વિભાગ હતા એ પ્રમાણે. નીચે આપેલી કઈ વસ્તુને સેન્ટીમીટરમાં માપવું યોગ્ય છે? તો જેનો જવાબ આવશે પેન્સિલ. બરાબર. ચલો, પછીનાનો જવાબ આવે છે ક, તિજોરી. હું જવાબ બોલી જાઉં છું. ત્રીજો પ્રશ્ન, દરવાજાની અંદાજિત લંબાઈ કેટલી? તો આપણે દરવાજો કેટલો હોય તો સો સેન્ટીમીટર, યાની કે એક મીટર જેટલો હોય. ચોથો પ્રશ્ન, એનો જવાબ આવે છે રબર. બરાબર. ચલો ચોથો વિભાગ, ચોથા વિભાગમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલી કઈ વસ્તુને સેન્ટીમીટરમાં માપવું યોગ્ય છે? તો એમાં જવાબ આવશે તાળું. નીચે આપેલી કઈ વસ્તુને મીટરમાં માપવું યોગ્ય છે? તો એનો જવાબ શું આવશે? મીટરમાં સીડી આવશે, દાદરની સીડી. દિવાલની અંદાજિત ઊંચાઈ કેટલી? તો દિવાલ આપણે કેટલી લખાય ભાઈ? તો દિવાલની અંદાજ દસ મીટર જેટલી લખાય, જવાબ દસ મીટર આવે. ચોથાનો જવાબ આવશે સાપ સીડીનો પાસો. ચલો પાંચમો, પાંચમામાં પણ એ જ પ્રમાણેના પ્રશ્નો છે. તો પહેલાનો જવાબ આવશે ચાદર સેન્ટીમીટરમાં, સોરી સેન્ટીમીટરમાં કોણ આવશે? ચાદર નહીં આવે મારા ભાઈ, રબર આવશે. ચલો બીજાનો જવાબ દિવાલ, ત્રીજાનો જવાબ દસ મીટર, ચલો ચોથાનો જવાબ બસ. ઓકે, તો અમે તમને જવાબ આપી દીધા. ચલો બીજો પ્રશ્ન આકૃતિઓનો છે. અહીંયા કેટલીક આકૃતિઓ આપી છે, જો ચાર આકૃતિઓ આપી છે, તો એની અંદર તમારે આ શોધવાના છે. તો ધારો કે પહેલી આકૃતિમાં વર્તુળ કેટલા? તો જો પહેલી આકૃતિમાં વર્તુળ કેટલા? તો આ એક, બે, ત્રણ અને ચાર. તો શું જવાબ આવશે? વર્તુળ કેટલા છે? ચાર. ચાલો પછી શું શોધવાનું છે? ચોરસ. તો ચોરસ કેટલા છે પહેલી આકૃતિમાં? પહેલી આકૃતિમાં જો આ ચોરસ આ એક જ છે, તો લખી દેવાનું એક. ચલો પછી ત્રિકોણ, ત્રિકોણ કેટલા છે ભાઈ પહેલી આકૃતિમાં? આમાં જુઓ ત્રિકોણ, તો આ એક ને એક બે. બીજે ક્યાં કોઈ ત્રિકોણ છે? આ ત્રિકોણ છે, હા છે ને, તો આ પણ એક ત્રિકોણ, પણ એને આકાર જુઓ તમે, આવો આકાર માંગ્યો છે, તો એવા આકારનો ત્રિકોણ નથી, એટલે સાચો જવાબ કેટલા આવશે? બે આવશે. ચાલો પછી લંબચોરસ, લંબચોરસ કેટલા છે પહેલી આકૃતિમાં? જો એક આ નથી લંબચોરસ, જો જો લોચો મારશો તમે, કારણ કે આનો આકાર છે ને આવો છે આવો, એટલે એ લંબચોરસમાં ગણાય નહીં, એટલે આ નહીં આવે ને આ બી નહીં આવે, એક આ આવશે ને એક આ આવશે, બરાબર. અને આ બે, પછી એક આ ત્રણ, એક આ ચાર, આ હું ટપકા કરું છું ચાર, અને એક આ પણ એક લંબચોરસ છે, એટલે પાંચ જવાબ આવશે. તો એ પ્રમાણે તમારે બીજા નંબરની આકૃતિમાં પણ શોધવાનું, ત્રીજાની શોધવાનું, ચોથાનો હું જવાબ તમને કહી દઉં છું. ચોથામાં વર્તુળ કેટલા છે? પહેલું અને બીજું, એટલે આ બે વર્તુળ છે, આ ગણાય નહીં, આ નહીં ગણાય, આ લંબગોળ છે, બરાબર. ચલો ચોરસ કેટલા છે પહેલી આકૃતિમાં? અરે આ આકૃતિમાં ચોરસ એક પણ નથી, તો અહીંયા લખવાનું જીરો. ચલો ત્રિકોણ કેટલા છે? હું આ ચોથા નંબરની આકૃતિની વાત કરું છું ભાઈઓ અને બહેનો, મારા ભૂલકાઓ, બરાબર.
ચાલો, તો એમાં કેટલા આવશે? ત્રિકોણ કેટલા આવશે? તો એક મોટો ત્રિકોણ આ રહ્યો, તો એક ત્રિકોણ આવશે. કેટલો જવાબ આવશે? એક ત્રિકોણ. ચાલો, પછી શું છે ભાઈ? લંબચોરસ કેટલા? તો લંબચોરસ અહીંયા તમે ગણશો તો આ એક, બે, આ બે લંબચોરસ નથી, બરાબર? અહીંયા જો આકાર બદલાઈ જાય છે એટલે બે જવાબ આવશે. આવી ભૂલ તમે કરતા નહીં. ચાલો, હવે આગળ જે ત્રીજો પ્રશ્ન છે એમાં કેટલાક પ્રશ્નો છે. તો ઈંટને કેટલી ધાર અથવા કિનારી હોય? તો જો ભાઈ, આવી ઈંટ આવી હોય તો ઉપરની ચાર, નીચેની ચાર, આઠ, અને આ બાજુ ચાર ધાર અને આ બાજુ ચાર ધાર, એટલે બાર થાય. અરે સોળ ધાર થાય. કેટલી થાય? સોળ. કેટલી ધાર થાય? સોળ. ચલો, સાપ સીડી રમવાના પાસાના ખૂણા કેટલા? તો જો આ આ રીતનો ચોરસ ચારે બાજુનો હોય તો સોળ ખૂણા થશે, ચાર ઉપર, ચાર નીચે, ચાર બંને બાજુના, બરોબર છે? ચાલો, ત્રણ ખૂણા કયા આકારને છે? તો અહીંયા જવાબ શું આવશે? ત્રિકોણને ત્રણ ખૂણા હોય. શાના ચાર ખૂણા હોય? દડાના, ઈંટના, કાગળના કે થાળીના? તો ઈંટના ચાર ખૂણા આવે. ચલો, વિભાગ બે, સાપ સીડીના પાસાની કિનારી કેટલી હોય? તો એમાં સોળ કિનારી આવશે, કારણ કે ચોરસ આવશે આવો તો ઉપર ચાર, નીચે ચાર ને આજુબાજુ ચાર, એટલે થાય ને ચાર ને ચાર આઠ ને ચાર બાર ને ચાર સોળ ધાર એની હોય. ચોરસના કેટલા ખૂણા હોય? ચાર. ચાર ખૂણા કયા આકારને હોય? તો લંબચોરસને ચાર હોય, કારણ કે જો લંબચોરસ આવો હોય તો એના ચાર ખૂણા થાય, એક બે ત્રણ ને ચાર. ચાર ખૂણા શાના હોય ભાઈ? ચોરસના. ચલો, પોસ્ટ કાર્ડની કેટલી ધાર આવે? તો પોસ્ટ કાર્ડની ચાર ધાર આવે. પોસ્ટ કાર્ડ એટલે આવું લંબચોરસ જેવું હોય. ચાલો, પછી આગળ જઈએ. શું કહે છે ભાઈ? રમવાના દડાને કેટલા ખૂણા હોય? એક પણ ના હોય. રમવાનો દડો કેવો હોય? ગોળ, લાડવા જેવો. ત્રણ ખૂણા કયા આકારને હોય? તો ત્રિકોણને. ચાર ખૂણા કોને હોય? કેરમ બોર્ડને. ચલો, વિભાગ ચાર, ચોકના શું કહેવાય બોક્સની કેટલી ધાર હોય? તો બોક્સની સોળ ધાર થાય. આવું હોય ચોરસ તો ઉપર ચાર, નીચે ચાર, આઠ, ચાર બાર ને ચાર સોળ, બરાબર છે? ચાલો, પછી શું કહે છે? ચાર ખૂણા કયાને હોય? તો ચોરસને. ઓકે, દડા નીચેનામાંથી ચાર ખૂણા કોને હોય? તો પોસ્ટ કાર્ડને હોય. ચોરસ લંબચોરસ હોય ને પોસ્ટ કાર્ડ. કેરમ બોર્ડની કેટલી ધાર હોય? તો કેરમ બોર્ડની ચાર ધાર હોય, કારણ કે કેરમ બોર્ડ તમે રમો છો, આવું ચાર આકાર આવે તો ધાર ચાર થાય ને, એક બે ત્રણ ને ચાર. રમવાના દડાને કેટલા ખૂણા? તો એક પણ નહીં, જીરો. ત્રણ ખૂણાને કયા આકારને? તો ત્રિકોણ. ફરી ફરી પૂછ્યું છે. નીચેનામાંથી શાના ચાર ખૂણા છે? ચાર ખૂણા શાના હોય ભાઈ? તો ખરેખર આ શું કહેવાય, ખોટો પ્રશ્ન છે. ચાર ખૂણાવાળી કોઈ આ પાટિયું છે ને સાહેબ, સોરી, આવું પાટિયું હોય એના ચાર ખૂણા થાય ને, તો જવાબ આવશે પાટિયું. ચલો હવે અહીંયા જુઓ કેટલીક આકૃતિઓ આપી છે, એમાં આપણે શું ખૂણા શોધવાના છે અને એની ધારો કેટલી છે એ શોધવાનું છે. તો જુઓ તમે અહીંયા ખૂણા કેટલા થશે, આમ ગણીએ એક બે ત્રણ ચાર પાંચ ને છ, તો છ ખૂણા થશે ને ધાર કેટલી થશે? ધાર પણ છ જ થવાની ને. આ એક ને એક આ બે, ત્રણ ચાર પાંચ ને છ. ચલો આમાં કેટલા ખૂણા થશે? ચાર. ધાર કેટલી થશે? ચાર. આમાં પણ ચાર ખૂણા, ચાર ધાર. આમાં ખૂણા ગણીએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ ખૂણા અને ધાર કેટલી થશે? તો જો ધારો વધારે થશે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, બાર ધારો થશે. ચલો આગળ આમાં કેટલા ખૂણા થશે? તો જો ખૂણા શોધીએ તો પહેલો એક આ ખૂણો, એક આ ખૂણો, બે ત્રણ ચાર પાંચ અને અહીંયા છ, છ ખૂણા અને ધારો કેટલી થશે? તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ ધાર થશે. ચાલો એ પ્રમાણે હવે પ્રશ્નો છે અહીંયા કે ભાઈ દાખલા જ છે આમ તો, કે એક શાળાના ત્રીજા ધોરણમાં એકસો પિસ્તાલીસ વિદ્યાર્થી ભણે છે અને ચોથામાં એકસો ચાર, તો કુલ કેટલા વિદ્યાર્થી? તો એકસો પિસ્તાલીસ ત્રીજા ધોરણમાં અને ચોથા ધોરણમાં એકસો ને ચાર, આ બંનેનો સરવાળો કરો એટલા વિદ્યાર્થી ભણે છે, તો બસો ને ઓગણપચાસ જવાબ આવશે. ઓકે, એ જ પ્રમાણે આનામાં પણ લીમડા ગણવાના છે અને આસોપાલવ, તો આ બંનેનો સરવાળો આપણે કરીશું તો એ બંનેનો સરવાળો કેટલો આવશે? તો એ આપણો સાચો જવાબ થશે ત્રણસો પંચ્યાસી અને બસો બ્યાસી, તો છસો ને સડસઠ એનો જવાબ થશે. હવે દિવાલ ચણવા સાતસો ને ઓગણસિત્તેર ઈંટો મંગાવી, એમાંથી વપરાણી કેટલી? ચારસો ને પચીસ, એટલે બાદ કરી દેવાની, બરોબર? તો આ બાદ બાકી જે છે એ આપણો સાચો જવાબ આવશે, ત્રણસો ને ચુમ્માલીસ ઈંટો બાકી રહી. તો દોસ્તો એ પ્રમાણે આ જે ત્રણ દાખલા છે એવા ને એવા અહીંયા ત્રણ દાખલા તમને આપેલા છે, તો એના હું ખાલી જવાબ કહી દઉં છું તમને. તો પહેલા દાખલાનો તમે ત્રણસો સત્તાવન અને બસો એકવીસનો સરવાળો કરો તો પાંચસો ને ઇઠ્ઠોતેર રૂપિયા થશે. બીજા દાખલામાં ચારસો ઇઠ્ઠોતેર અને બસો ઓગણીસ કાચા મકાનનો સરવાળો કરશો તમે તો છસો ને સત્તાણું જવાબ થશે. અને પેલામાં બાદબાકી થશે, આટલી ગાયો છે અને આટલી ગાયો વેચી દેશે, એ બંનેની બાદબાકી કરશો તમે તો એનો જવાબ આવશે એકસો ને ચોવીસ. અને આ ત્રીજામાં પણ એ જ પ્રમાણે સરવાળા બાદબાકી તમે કરશો તો જીયાવાળો દાખલો છે એમાં જવાબ આવશે સાતસો ને અઠ્ઠાવન, બીજા નંબરનો દાખલો છે એમાં પાંચસો ને પંચ્યાસી અને ત્રીજા નંબરના દાખલાની બાદબાકીનો જવાબ આવશે ઝાડ કેટલા રહ્યા? આઠસો ને છેતાલીસ. આ બાદબાકીનો જવાબ છે. એ જ પ્રમાણે ચોથાનો પણ લઈ લઈએ. એક પુસ્તકાલયમાં ગુજરાતીના ત્રણસો છેતાલીસ અને પર્યાવરણના બસો બાવન, તો ત્રણસો છેતાલીસ વત્તા બસો બાવન તમે સરવાળો કરશો તો પાંચસો ને અઠ્ઠાણું જવાબ આવશે. બીજામાં છસો ને ઓગણસિત્તેર અને ત્રીજાની બાદબાકીનો દાખલો છે એમાં છસો ને તેત્રીસ, છસો નેવ્યાસીમાંથી ચારસો અઠ્ઠાવન બાદ કરી દેવાની. એ જ પ્રમાણે ચોથો દાખલો તમે જાતે કરી દેજો, બરાબર છે? હવે અહીંયા હું ફટાફટ પેટર્ન કહી દઉં તમને. સો પછી એકસો પચાસ પછી બસો પચાસ અને ત્રણસો, એટલે કેટલો વધારો થાય છે? પચાસ પચાસનો, તો જવાબ આવશે બસો. વીસ, ચાલીસ, સાઠ, એંસી ને સો, તો એંસી આવશે. પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, તો અહીંયા પંચાવન. પાંચસો અગિયાર, ચાર ઉતરતો ક્રમ છે, ચારસો અગિયાર, ત્રણસો અગિયાર, તો અહીંયા આવશે બસો ને અગિયાર. બસો ચાલીસ પછી બસો સાહીઠ, તો વચમાં કેટલા આવશે? બસો ને પચાસ. ચલો એ જ પ્રમાણે આગળ જઈએ. પચીસ પછી અહીંયા સીધા પંચોતેર છે, તો કેટલા આવશે? પચાસ. પચીસ, પચાસ, પંચોતેર, સો ને એકસો પચીસ, પચીસ પચીસ વધતા જાય છે. પછી બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, બાર ચોક અડતાલીસ ને બાર પંચું સાહીઠ, એટલે અહીંયા એ જવાબ સાહીઠ જવાબ આવશે. એકસો આઠ, એકસો અઢાર, દસ વધ્યા, એકસો અઠ્યાવીસ, દસ વધ્યા, તો એકસો ને આડત્રીસ જવાબ આવશે. ચારસો એકતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ ને સુડતાલીસ, તો બબે વધે છે, તો ઓગણપચાસ થશે, બરાબર. ત્રણસો ચોવીસ, અઠ્યાવીસ, બત્રીસ, છત્રીસ, ચોવીસ, અઠ્યાવીસ, ચાર ચાર વધે છે, એટલે ત્રણસો ને ચાલીસ જવાબ આવશે. ચલો આગળ અગિયારમો દાખલો શું કહે છે? છસો બત્રીસ, છસો બેતાલીસ, છસો બાવન, કેટલા વધે છે? બત્રીસ, બેતાલીસ, બાવન અને બાસઠ થશે. ચલો દસ દસ વધે છે. પંદર, ત્રીસ, પંદર પંદર વધે છે, પંદર દુ ત્રીસ, પંદર તેરી પિસ્તાલીસ, પંદર પંદર વધે છે. બસો ત્રણ, ત્રણસો ત્રણ, ચારસો ત્રણ, તો અહીંયા આવશે પાંચસો ત્રણ, બરાબર. નવસો અઠ્ઠાણું, આઠસો અઠ્ઠાણું, સાતસો સિત્તોતેર, તો છસો છાસઠ, પાંચસો સાઠ, ચારસો સાઠ, તો ત્રણસો ને સાઠ, પછી બસો સાઠ, ઉતરતો ક્રમ છે, બરોબર છે. ચલો સાતસો બાવીસ, સાતસો ચોવીસ, એટલે બે વધ્યા, બાવીસ તેવી ચોવીસ, પચીસ ને છવ્વીસ, તો શું આવશે? સાતસો ને છવ્વીસ. ચાલો આઠસો ત્રેપન, આઠસો ને છપ્પન, એટલે ત્રણ વધ્યા, છપ્પન ને ત્રણ ઓગણસાઠ, તો આઠસો ને ઓગણસાઠ. સો, નેવું, એંસી, સિત્તેર, દસ દસ ઘટે છે, તો સાઠ અહીંયા આવશે, સિત્તેર ને પછી સાઠ. ત્રણસો ત્રીસ, ત્રણસો સાઠ અને ત્રણસો ને કેટલા થશે મિત્રો? ત્રીસ ને ત્રીસ સાઠ, એટલે ત્રણસો ને નેવું થશે, ત્રીસ ત્રીસ વધે છે. બસો છ, ત્રણસો છ, ચારસો છ, તો પાંચસો છ. ચાલો એકસો એક, એકસો ત્રણ ઘટે છે, વધે છે, તો એકસો ને પાંચ આવશે અને પછી અહીંયા એકસો સાત. ચલો આગળ વધીશું.
બસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો. ચાલો, નેવું, એકસો એંસી, ડબલ થઈ ગયા. નવ તેરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, ત્રણસો. આ થોડો ભારે દાખલો છે. નવસો ને સાહીઠ. ચલો, સિત્તેર દુ એકસો ચાલીસ, સિત્તેર તેરી બસો દસ, એટલે સિત્તેર સિત્તેર વધતા જાય છે. તો આમાં આ સિત્તેર ઉમેરશો તો બસો ને પચાસ, અરે ત્રણસો ને પચાસ થાય. ઓકે, ચલો, બસો બાવીસ, બસો બત્રીસ, બસો બેતાલીસ ને બસો બાવન, દસ દસ વધે છે. ઓકે, તો આ પ્રમાણે આપણે આપણું પેપર અહીંયા પૂરું થાય છે. આવતા પેપરમાં આપણે ફરી મળીશું અને ત્યાં સુધી આપણે શું કહીએ છીએ દરેકમાં? ટાટા અને.